દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા ઠાકોર સમાજની બહેન દીકરી ઉપર અભદ્ર ટિપ્પણી કરનાર સામે કાર્યવાહી કરવા માટે ઠાકોર સમાજ દ્વારા આવેદનપત્ર અપાયું. તારીખ ચાર છ બે હજાર ચોવીસ ચૂંટણીના રિઝલ્ટના દિવસે મતગણતરી ચાલતી હોય તે દિવસે યુટ્યુબ ચેનલ ઉપર ઠાકોર સમાજની બહેન દીકરીઓ ઉપર ખૂબ જ અભદ્ર ટિપ્પણી કરેલ હોય, જેના કારણે ઠાકોર સમાજની લાગણી દુભાઈ હોય કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડબ્રહ્મા શહેરમાં ફર્નિચર આર્ટ નામની દુકાન ધરાવનાર, જે દુકાન ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન સામે જ છે, આ વ્યક્તિ સામે ઠાકોર સમાજ દ્વારા બહેન દીકરી ઉપર અભદ્ર ટિપ્પણી કરી તે બાબતે ઠાકોર સમાજ આ વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર રૂપે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ઠાકોર સેનાના જિલ્લા પ્રમુખ અંકુરજી ઠાકોર, શૈલેષભાઈ ઠાકોર, નવીન ઠાકોર તેમજ ઠાકોર સેનાના કાર્યકરો હાજર હતા. ખેડબ્રહ્મા તાલુકા પ્રમુખ અમિતભાઈ પગી હાજર હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.